The deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક અમ, બહુ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ. શ્રી શિવ મહાપુરાણમાંથી ભગવતી મા ઉમાના પ્રાગટ્યની કથા. આપણી પાસે જે સ્ત્રોત છે એ આખી ઘટનાનું સરસ વર્ણન કરે છે.
હા જી, બિલકુલ. અને આ કથા ખરેખર અદ્ભુત છે. દેવી ઉમા, જેમને આપણે હિમાલય અને મેનાના પુત્રી તરીકે ઓળખીએ છીએ, પણ સ્ત્રોત એમને પરમેશ્વર પરબ્રહ્મની મૂળ પ્રકૃતિ કહે છે.
મૂળ પ્રકૃતિ એટલે કે નિરાકાર છતાં સાકાર.
હા, બરાબર. નિરાકાર પણ અને સાકાર પણ. નિત્ય આનંદમયી શક્તિ એવું વર્ણન છે.
અને આ કથાની શરૂઆત જ જુઓ ને, કેટલી નાટકીય છે. દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું. દેવો જીત્યા, પણ પછી
હમ
થોડું અભિમાન આવી ગયું.
હા, અને ત્યાં જ બધું બદલાય છે. એક મોટું તેજ પ્રગટ થાય છે, જેણે દેવોના ગર્વને પડકાર્યો.
બરાબર. તો આજે આપણો પ્રયાસ એ જ રહેશે કે આ કથા દ્વારા દેવી ઉમાનું મહાત્મ્ય સમજીએ અને એમાંથી જે બોધ મળે છે તેના પર વિચાર કરીએ.
ચોક્કસ, કારણ કે આ ખાલી વાર્તા નથી. એમાં માનવ સ્વભાવ, અહંકાર અને જે પરમ સત્ય છે એના પર ઘણો પ્રકાશ પડે છે. તો શરૂ કરીએ દેવોના વિજયથી.
હા, ચાલો ત્યાંથી જ શરૂ કરીએ. સ્ત્રોત કહે છે કે દેવો અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને મહામાયા એટલે કે દેવી શક્તિના પ્રભાવથી દેવોનો વિજય થયો.
હમ પણ જીત પછી છે ને, દેવો પોતાની જ શક્તિના ગુણગાન ગાવા લાગ્યા. વાહ, આપણું બળ તો જુઓ, આપણા તેજ સામે કોણ ટકે? અસુરોનો નાશ કરી નાખ્યો. બસ, આમ જ.
એટલે શ્રેય પોતાની જાતને આપવા માંડ્યા.
હા, બિલકુલ. એ ભૂલી ગયા કે જીત કોના કારણે મળી.
અને આ જો બહુ સામાન્ય વૃત્તિ છે. સફળતા મળે એટલે ઘણીવાર અહંકાર આવી જાય છે. પણ અહીં દેવોનો અહંકાર એ ખાલી નૈતિક ભૂલ નહોતી, એ તો વાસ્તવિકતાની મોટી ગેરસમજ હતી.
ગેરસમજ? કેવી રીતે?
એ રીતે કે તેઓ પોતાની જીત પાછળની જે મૂળ શક્તિ હતી, જે પરમ કારણ હતું, એને જ ભૂલી ગયા. અને આ જ ભૂલ, આ જ અહંકાર એમને એક મોટા પાઠ તરફ દોરી જાય છે.
હા, કારણ કે બરાબર એ જ સમયે જ્યારે દેવો આમ પોતાની પ્રશંસામાં મગ્ન હતા, ત્યારે જ એમની સામે એક, શું કહેવાય, એકદમ વિશાળ પર્વત જેવું મહાતેજ પ્રગટ થયું.
ઓહો, વિસ્મિત થઈ ગયા.
હમ એ તેજ જાણે એમના અભિમાનને સીધો પડકાર ફેંકી રહ્યું હતું.
હા, પણ તેઓ સમજી ન શક્યા કે આ શું છે, આ કોનો પ્રભાવ છે. સ્ત્રોત એને શ્યામા ભગવતી કહે છે, પણ દેવો એ સમયે ઓળખી ન શક્યા.
આજે મહાતેજ પ્રગટ થયું એનું પ્રતીકાત્મક મહત્વ સમજવા જેવું છે. એ ખાલી કોઈ ચમત્કાર નહોતો, એ તો પરમ શક્તિનું મૂળ સ્ત્રોતનું પ્રતીક હતું.
એટલે કે?
એટલે કે દેવોની શક્તિ પરિણામલક્ષી હતી, કદાચ મેળવેલી હતી, જ્યારે આ તેજ તો સ્વયંભૂ હતું, અંતર્નિહિત શક્તિનું સ્વરૂપ.
એ દેવોની સમજ અને એમની શક્તિની મર્યાદાઓથી પર હતું.
અચ્છા.
હા, એ જાણે એક અરીસો હતો જે દેવોને એમનું અજ્ઞાન બતાવી રહ્યો હતો, એમનો અહંકાર બતાવી રહ્યો હતો.
તો પછી દેવો મૂંઝાયા હશે કે આ શું છે, કોણ છે?
હા, મૂંઝાયા જ હશે.
એટલે પછી એમના આગેવાન ઇન્દ્ર, એમણે વાયુદેવને કહ્યું કે ભાઈ, તમે જાઓ અને તપાસ કરો કે આ તેજ કોણ છે, શું છે.
વાયુદેવને, જેમને પોતાની ગતિ અને શક્તિ પર ખૂબ અભિમાન હતું.
હા, એમને જ. અને વાયુદેવ તો ગયા તેજ પાસે.
અને ત્યાં જઈને શું થયું? એમણે પોતાનો પરિચય કેવી રીતે આપ્યો?
પેલા તેજસ્વી પુરુષ જે તેજમાંથી પ્રગટ થયા હતા, એમણે પૂછ્યું, તું કોણ છે? એટલે વાયુદેવ તો આમ છાતી કાઢીને ગર્વથી કહ્યું, હું વાયુ, જગતનો પ્રાણ છું. આખું જગત મારાથી ચાલે છે. હું ધારું તેને ચલાવી શકું.
હમ અહીં શક્તિનો અહંકાર સ્પષ્ટ દેખાય છે. હું કરું છું આ ભાવ.
બિલકુલ. ત્યારે પેલા તેજસ્વી પુરુષે શું કર્યું ખબર છે? એમણે એક નાનકડું તણખલું જમીન પર મૂક્યું અને કહ્યું, જો તું આટલો બધો શક્તિશાળી છે તો જા, આ તણખલાને અહીંથી ખસેડી બતાવ.
એક તણખલું.
હા, માત્ર એક તણખલું. અને વાયુદેવે તો પોતાની બધી જ શક્તિ લગાવી દીધી. ફૂંક મારી, જોર લગાવ્યું, આંધીઓ લાવી દીધી હશે કદાચ, પણ પેલું તણખલું એ તો જરાય ન ખસ્યું.
અદ્ભુત! જે આખા જગતને ચલાવવાનો દાવો કરતા હતા એ એક તણખલો પણ ન હલાવી શક્યા.
બરાબર.
આ ખરેખર બહુ ગહન દ્રષ્ટાંત છે. એ સીધું દર્શાવે છે કે જે કુદરતની મૂળભૂત શક્તિઓ છે, જેમ કે વાયુ, એ પણ સંપૂર્ણ સ્વતંત્ર નથી. એમની શક્તિ પણ ક્યાંક બીજેથી, એક પરમ સ્ત્રોતમાંથી આવે છે.
હમ
વાયુદેવની આ નિષ્ફળતા એ દેવોના વ્યક્તિગત સામર્થ્યના અહંકાર પર સીધો પ્રહાર હતો. એ સમજાવે છે કે આપણી જે દેખીતી શક્તિઓ છે એ પણ એક મોટા તંત્રનો ભાગ છે, એક ઉચ્ચતર શક્તિનો અંશ છે.
પછી વાયુદેવનું શું થયું?
શું થાય? શરમાઈ ગયા છે.
હા, સ્ત્રોત કહે છે કે એ નિષ્ફળ થઈને, શર્મિંદા થઈને ઇન્દ્ર પાસે પાછા ફર્યા અને પોતાની મર્યાદા સ્વીકારી લીધી. કહ્યું કે ભાઈ, હું તો આ તેજને ન ઓળખી શક્યો, ન હલાવી શક્યો.
અને એમના પછી?
બીજા દેવોએ પ્રયત્ન કર્યો.
હા, વાયુ પછી અગ્નિદેવ ગયા.
હમ
એમણે પણ પ્રયત્ન કર્યો, પણ એ પણ નિષ્ફળ. પછી બીજા દેવો ગયા, પણ કોઈ એ તેજને સમજી ન શક્યું, એને પ્રભાવિત ન કરી શક્યું. બધા નિષ્ફળ ગયા.
એટલે કે દેવોની જેટલી પણ જાણીતી શક્તિઓ હતી, ગતિ, ઊર્જા, અગ્નિ, એ બધી જ પેલી પરમ શક્તિ સામે, શું કહેવાય, વામણી સાબિત થઈ. હા, એટલે અંતે દેવોના રાજા ઇન્દ્ર એ પોતે ગયા. નક્કી કર્યો કે હું જ જઈને જોઈશ કે આ શું છે.
ઇન્દ્ર પોતે ગયા.
હા, પણ અહીં કથામાં એક વળાંક છે. જેવો ઇન્દ્ર તેજની નજીક પહોંચ્યો ને, પેલું તેજ અદૃશ્ય થઈ ગયું, ગાયબ.
ઓ, આવું કેમ? ઇન્દ્રના આવવાથી તેજ કેમ ગાયબ થઈ ગયો? કદાચ કદાચ કારણ કે ઇન્દ્ર હજુ પણ રાજા તરીકે પોતાના પદના સત્તાના ભાવ સાથે ત્યાં ગયા હતા.
બની શકે. પણ પછી ઇન્દ્રએ વિચાર કર્યો. એમને સમજાયું હશે કદાચ. એટલે આ વખતે એમણે અહંકાર છોડ્યો. એકદમ નમ્ર ભાવે, પેલી દિવ્ય શક્તિને સમજવા એને શરણે જવાના ભાવ સાથે એ આગળ વધ્યા.
એટલે નમ્રતા આવી.
હા, અને જેવી એમણે આ નમ્રતા બતાવી, એ જ ક્ષણે દેવો પર કૃપા કરવા અને એમનો ગર્વ દૂર કરવા એ જ જગ્યાએ એક અત્યંત ભવ્ય દિવ્ય સ્વરૂપ પ્રગટ થયું.
અને એ સ્વરૂપ હતું દેવી ઉમાનું.
હા, એ સ્વયં ભગવતી ઉમા હતા. સ્ત્રોતમાં બહુ સુંદર વર્ણન છે એમના સ્વરૂપનું. ચૈત્ર સુદ નોમનો દિવસ હતો, બપોરનો મધ્યાહનનો સમય હતો અને દેવીનું સ્વરૂપ સચ્ચિદાનંદ સ્વરૂપ.
સચ્ચિદાનંદ, સત, ચિત્ત અને આનંદ, એટલે કે શાશ્વત અસ્તિત્વ, પરમ ચેતના અને પરમ સુખનું મૂર્ત સ્વરૂપ. આ ખાલી ગુણો નથી, આ એમનું મૂળભૂત સ્વભાવ છે, જે દેવોના વિજયના ક્ષણિક આનંદથી સાવ જુદો છે.
બરાબર. દેવીના ચાર હાથ હતા, જેમાં વર એટલે કે આશીર્વાદ, પાશ એટલે બંધન અથવા મોહ, અંકુશ એટલે નિયંત્રણ અને અભય મુદ્રા એટલે કે ભયમાંથી મુક્તિ, આ બધું ધારણ કરેલું હતું.
હમ
એમણે લાલ વસ્ત્રો પહેર્યા હતા, લાલ ફૂલોની માળા હતી, સુગંધિત લેપ લગાવેલા હતા અને એમની કાંતિ, એમનું તેજ એ તો કરોડો સૂર્ય અને ચંદ્ર ભેગા થાય ને એના જેવું તેજસ્વી હતું.
અકલ્પનીય.
તેઓ સર્વના અંતર્યામી, બધાના સાક્ષી, મહામાયા, શિવપત્ની ઉમા તરીકે ઓળખાયા અને એ પેલા તેજની બરાબર મધ્યમાં બિરાજમાન હતા.
અહીં એક વાત ખાસ નોંધવા જેવી છે. દેવીનું પ્રાગટ્ય ક્યારે થયું?
જ્યારે ઇન્દ્ર નમ્ર થયા ત્યારે.
બરાબર, જ્યારે ઇન્દ્રએ નમ્રતા અને શરણાગતિ બતાવી, અહંકાર ગયો, ત્યારે જ પરમ સત્યના દર્શન થયા. અને દેવીના હાથમાં જે વસ્તુઓ છે, વર, પાશ, અંકુશ, અભય, એમના કાર્યો અને સ્વભાવના પ્રતીક છે.
કેવી રીતે?
જુઓ, એ આશીર્વાદ આપે છે, વર માયાના બંધનમાં બાંધે છે અને મુક્ત પણ કરે છે, પાશ બધું નિયંત્રિત કરે છે, અંકુશ, અને ભક્તોને નિર્ભય બનાવે છે, અભય. એમનું જે અપાર તેજ છે એ એમના પરમ બ્રહ્મ સ્વરૂપને દર્શાવે છે.
પછી દેવીએ દેવોને કંઈક કહ્યું?
હા, પ્રગટ થઈને એમણે ઉપદેશ આપ્યો.
શું ઉપદેશ આપ્યો?
દેવી ઉમાએ બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, હે દેવો, હું જ બ્રહ્મ છું.
ઓહ, સીધું જ.
હા, એમણે સમજાવ્યું કે એમની શક્તિ આગળ તો બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પણ ગર્વ કરવા સમર્થ નથી.
તેઓ જ પરબ્રહ્મ છે, પરમ જ્યોતિ છે, પ્રણવ ઓમકાર સ્વરૂપ છે.
પ્રણવ ઓમકાર સ્વરૂપ એટલે?
એટલે કે સૃષ્ટિનું જે મૂળ ધ્વનિ છે, ઓમકાર, એના સ્વરૂપમાં પણ તેઓ જ છે. આ બ્રહ્માંડની દરેક રચના, દરેક ધ્વનિનો આધાર એ પોતે જ છે.
એમણે એવું પણ કહ્યું કે તેઓ દ્વંદ્વ સ્વરૂપ છે.
હા, દ્વંદ્વ સ્વરૂપ એટલે કે સુખ દુઃખ, જીવન મૃત્યુ, સર્જન સંહાર, રાત દિવસ, આ બધી જ વિરોધાભાસી જોડીઓ છે, એ બધી જ એમનામાં સમાયેલી છે. એ નિરાકાર હોવા છતાં સાકાર રૂપે પ્રગટ થાય છે.
અને સર્વતત્વોનું રૂપ પણ એ જ છે. નિત્ય છે અને સૃષ્ટિના કાર્યકારણ રૂપ પણ એ જ છે.
હા, જુઓ, અદ્વૈતવાદનો મૂળભૂત સિદ્ધાંત છે કે અંતમ સત્ય એક જ છે. દેવી અહીં પોતાને એ એકમાત્ર પરમ સત્ય બ્રહ્મ તરીકે ઓળખાવે છે.
હમ.
એ સ્પષ્ટ કરે છે કે દેવો હોય, દાનવો હોય કે પોતે હોય, આ બધા જ તે એક જ વાસ્તવિકતાના અલગ અલગ રૂપો છે.
દેવોનો અહંકાર ક્યાંથી આવ્યો? આ એકત્વની સમજણ નહોતી એટલે આવ્યો.
દેવીએ એ પણ સ્પષ્ટ કર્યું કે જે બીજી દેવીઓ છે, જેમ કે કાલિકા, મહાલક્ષ્મી, સરસ્વતી, હા, એ બધી શક્તિઓ પણ એમના જ અંશમાંથી જન્મેલી છે, એમની જ કળાઓ છે.
અને પછી?
પછી આવી સૌથી મહત્વની વાત, જે દેવોના અહંકાર પર છેલ્લો ઘા હતો.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું, મારા પ્રભાવથી જ તમે સર્વ દૈત્યોને જીત્યા છો. તમે તો જાણ્યા વિના અમસ્તા જ પોતાને ઈશ્વર માની બેઠા હતા.
બસ, આ જ મુદ્દો છે. શક્તિના મૂળ સ્ત્રોતની ઓળખ. દેવી ઉમા અહીં પોતાને આદિ પરાશક્તિ તરીકે સ્થાપિત કરે છે.
એટલે કે દેવોનો વિજય એમના પોતાના બળથી નહોતો થયો? ના, દેવીની કૃપા અને શક્તિથી થયો હતો. અને આ સત્યનો સ્વીકાર કરવો એ જ સાચું જ્ઞાન છે. દેવોની ભૂલ શું હતી? એ સાધનને જ સાધ્ય માની બેઠા હતા, પોતાની શક્તિને જ અંતિમ માની બેઠા હતા.
આ બધું સમજાવ્યા પછી દેવીએ શું માર્ગ બતાવ્યો?
એમણે સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું, કહ્યું, હવે તમે બધા પોતપોતાનો ગર્વ છોડી દો.
હમ.
પ્રેમપૂર્વક એક થઈને સનાતની પ્રકૃતિ એવી મારું ભજન કરો.
કેટલું સીધું અને સરળ માર્ગદર્શન. અહંકાર છોડો, પ્રેમ રાખો અને ભક્તિ કરો.
હા, આ જ પરમ સત્ય સુધી પહોંચવાનો માર્ગ છે.
દેવો પર આ બધાની શું અસર થઈ? એમણે શું કર્યું?
સ્ત્રોત કહે છે કે દેવીના આવા કરુણાયુક્ત વચનો સાંભળીને દેવોએ ખૂબ ભક્તિભાવથી વિધિપૂર્વક એમની સ્તુતિ કરી.
અચ્છા.
અને તે દિવસથી એમણે પોતાનો અહંકાર છોડી દીધો અને એકદમ એકાગ્ર ચિત્તે દેવી ઉમાનું આરાધન શરૂ કર્યું.
એટલે કે સંતુલન પાછું સ્થપાયું.
હા, સંતુલન અને સાચી સમજ પુનઃસ્થાપિત થઈ. દેવોએ નમ્રતા શીખી, ભક્તિનું મહત્વ સમજ્યા અને સૌથી અગત્યનું, પોતાની શક્તિનો સાચો સ્ત્રોત કોણ છે એ ઓળખ્યું.
અને આ બોધ ફક્ત દેવો માટે જ નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. આ બોધ આપણા સૌ માટે છે. આજે પણ એટલો જ પ્રસ્તુત છે.
જીવનમાં જ્યારે સફળતા મળે ત્યારે એના મૂળમાં કયા પરિબળો છે એ જોવું બહુ જરૂરી છે.
જેમ કે?
જેમ કે ઈશ્વરીય કૃપા હોય, બીજા કોઈનો સાથ સહકાર મળ્યો હોય, પરિસ્થિતિ અનુકૂળ હોય. આ બધું ઓળખવું અને સ્વીકારવું જરૂરી છે, કારણ કે અહંકાર આપણને વાસ્તવિકતાથી દૂર લઈ જાય છે.
જ્યારે નમ્રતા સત્યની નજીક લાવે છે.
બરાબર.
તો આપણી આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચાનો મુખ્ય સાર એ જ છે કે આ કથા આપણને અહંકારના ભયસ્થાનો બતાવે છે અને પરમ શક્તિના વાસ્તવિક સ્વરૂપનું દર્શન કરાવે છે. દેવી ઉમાનું પ્રાગટ્ય એ જ સત્ય ઉજાગર કરે છે કે બધી સિદ્ધિઓ અને વિજય પાછળ એક ઉચ્ચતર શક્તિ છે.
અને એ શક્તિને ઓળખવા માટે નમ્રતા અનિવાર્ય છે.
હા.
બિલકુલ. નમ્રતા, ભક્તિ અને પોતાના જ્ઞાન કે શક્તિના મૂળ સ્ત્રોત પ્રત્યેની જાગૃતિ, આ જ સંદેશ આ કથાના કેન્દ્રમાં છે. અને સ્ત્રોતમાં તો એમ પણ કહ્યું છે કે જે મનુષ્ય આ કથાને સમજે અને દેવોની જેમ નિરહંકારી બનીને ભક્તિભાવથી દેવીની ઉપાસના કરે છે, તે પરમગતિને પામે છે.
પરમ ગતિ.
હા, અને અંતે શ્રોતાઓ માટે એક નાનો વિચાર મૂકીએ.
ચોક્કસ.
આપણે ક્યારે એવું વિચારીએ છીએ કે આપણી જે સિદ્ધિઓ છે, આપણી આવડત છે, આપણું જ્ઞાન છે, એના મૂળમાં શું છે? આપણા પોતાના પ્રયત્નો સિવાય બીજા કયા પરિબળો છે?
હમ વિચારવા જેવો પ્રશ્ન છે.
હા, એટલે કે એ સ્ત્રોતો, પછી એ પ્રેરણા હોય, કોઈનો સહકાર હોય કે પછી કોઈ અદૃશ્ય શક્તિ હોય, એના પર જો આપણે ધ્યાન આપીએ તો કદાચ સિદ્ધિ અને સહયોગ પ્રત્યેનો આપણો દ્રષ્ટિકોણ વધુ વાસ્તવિક બને, વધુ કૃતજ્ઞતાપૂર્ણ બને. શું લાગે છે?